ખેડૂત મિત્રો, વાવણી માટે તૈયાર થઈ જાઓ. આ દિવસથી ગુજરાતમાં ફરીથી ચોમાસું સક્રિય થશે. નમસ્કાર ખેડૂત મિત્રો, આઈ ખેડૂત પરિવારમાં હું તમારું હાર્દિક સ્વાગત કરું છું. તો ખેડૂત મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરવાના છીએ કે હવે પછી ચોમાસું બીજી વખત ક્યારે સક્રિય થશે તે વિશે સંપૂર્ણ માહિતી લેવાની છે. તે પહેલાં નવા ખેડૂત મિત્રો હોય તો ચેનલને ઝડપથી સબસ્ક્રાઈબ કરી નાખો. વાત કરીએ તો કે હવામાન વિભાગ દ્વારા જાહેર કરાયેલ આગાહી મુજબ રાજ્યમાં અગિયાર જૂન સુધી ચોમાસું પહોંચી જવાનું હતું, જે અંતર્ગત અગિયાર જૂનના રોજ દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાતના કેટલાક ભાગોમાં ચોમાસું પહોંચી તો ગયું, પરંતુ હવે છેલ્લા બે દિવસથી ચોમાસાની ગતિ ધીમી પડી ગઈ છે, જેના કારણે ચોમાસું નબળું પડ્યું છે. તો આગામી દિવસોમાં કેવો વરસાદી માહોલ રહેશે તે અંગે સંપૂર્ણ માહિતી આ વિડીયોની અંદર આપણે મેળવીશું. વાત કરીએ તો કે હવામાન વિભાગ દ્વારા જણાવેલી માહિતી મુજબ ચોમાસા માટે મજબૂત સિસ્ટમ સક્રિય થવી જોઈએ અને તારીખ અગિયાર જૂન બાદ દક્ષિણ ગુજરાતમાં એન્ટ્રી કરી હતી, જેના કારણે ભારે વરસાદની શક્યતાઓ પણ હતી, પરંતુ મજબૂત સિસ્ટમ સક્રિય ન થતાં ચોમાસું નબળું પડી ગયું છે અને દક્ષિણ પશ્ચિમના પવનો પણ નબળા હતા, જેના લીધે ચોમાસું આગળ વધી શક્યું ન હતું. હવામાન વિભાગ દ્વારા તાજેતરમાં જ જાહેર કરાયેલી આગાહી મુજબ હવે આગામી સાત દિવસમાં કોઈપણ વરસાદની સિસ્ટમ સક્રિય થઈ શકે તેમ નથી, જેના કારણે રાજ્યમાં હજુ હજુ પણ અતિભારે વરસાદની આગાહી કરવામાં આવેલી નથી. જેથી આગામી સાત દિવસોમાં છૂટાછવાયો વરસાદ કેટલાક વિસ્તારોમાં પડવાની પૂરેપૂરી સંભાવના વ્યક્ત કરી છે. ત્યાર પછી વાત કરીએ તો કે હવામાન વિભાગ દ્વારા જાહેર કરાયેલી ગાઈડલાઇન મુજબ મધ્ય ગુજરાતના કેટલાક જિલ્લામાં જેમ કે દાહોદ, છોટાઉદેપુર, મહીસાગર, પંચમહાલ અને અમદાવાદ તેમજ દક્ષિણ ગુજરાતમાં તમામ જિલ્લાઓમાં ત્રીસથી ચાલીસ કિલોમીટરની ઝડપે પવન સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. પરંતુ દક્ષિણ પશ્ચિમ પવને ધીમી ગતિને લીધે આ વરસાદી માહોલ આગળ વધી શકે તેમ શક્યતાઓ ઓછી છે, જેના લીધે હજુ પણ ઉત્તર ગુજરાતમાં ખેડૂતોને ચોમાસાની થોડી દિવસની રાહ જોવી પડશે. તો તેના આ વરસાદના જે આગાહી છે તેમાં આપણને અંબાલાલ પટેલે શું આગાહી કરી છે તે વિશે વાત કરીએ તો કે ગુજરાતના હવામાન વિભાગના નિષ્ણાંત તેવા અંબાલાલ પટેલ દ્વારા પણ ચોમાસાને લઈને આગાહી કરવામાં આવી છે, જેમાં તમને જણાવ્યું છે કે આદર નક્ષત્રમાં ચોમાસું બેસે તો તે સારું ગણી શકાય. જેમાં તેમણે જણાવ્યું છે કે આગામી સત્તરથી વીસ જૂન સુધી અરબ અરબ સમુદ્રમાં low pressure system activity active થશે, જેના લીધે તારીખ એકવીસથી પચીસ જૂન સુધી ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં સારો એવો વરસાદ પડવાની શક્યતા રહેલી છે. તો ખેડૂત મિત્રો, હજુ પણ એક અઠવાડિયા જેટલી રાહ જોવી પડશે. અંબાલાલ પટેલ દ્વારા ખેડૂતોને પણ તૈયાર થઈ જવાનું કહ્યું છે, કેમ કે ગુજરાતના ચોમાસાની એન્ટ્રી થવા બાદ ચોમાસું ઠંડુ પડી જતાં ખેડૂતોને રાહત મળે છે, પરંતુ કેટલાક ખેડૂતો ચોમાસાની રાહ જોઈને પોતાની વાવણીની પ્રક્રિયાઓ શરૂ કરવા જઈ રહ્યા છે. તેમણે જણાવી દઈએ કે આગામી ચાર દિવસોમાં એટલે કે અઢારથી વીસ જૂન પછી રાજ્યમાં મોટાભાગના વિસ્તારોમાં સારો એવો વરસાદ પડવાની સંભાવના છે, જેથી તેઓ વાવણી માટે તૈયાર રહે. તો ખેડૂત મિત્રો, આ હતા ગુજરાતની અંદર આપણે બીજી વખત જે સિસ્ટમ છે વરસાદની તે ક્યારે સક્રિય થશે, તો જે અઢારથી વીસ તારીખની અંદર આપણને જે સિસ્ટમ છે તે સક્રિય જોવા મળશે. તો ખેડૂત મિત્રો, આજના આજના વિડીયોમાં આટલું જ. નવા ખેડૂત મિત્રો હોય તો ચેનલને ઝડપથી સબસ્ક્રાઈબ કરી નાખો. ધન્યવાદ.